નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મહાકાવ્ય રામાયણ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. રામાયણ એક પ્રાચીન ભારતીય મહાકાવ્ય છે, જેનો શ્રેય ઋષિ વાલ્મીકીને આભારી છે. આ મહાકાવ્યમાં પ્રભુ શ્રી રામના જીવનનું વર્ણન છે, જે હિન્દુ ધર્મના ભગવાન વિષ્ણુના સાતમા અવતાર છે. રામાયણમાં પ્રભુ શ્રી રામના જીવનનું સુંદર વર્ણન છે. આ ઉપરાંત રામાયણમાં લક્ષ્મણ એક આજ્ઞાકારી ભાઈ, ભરત તેના મોટા ભાઈ ભગવાન શ્રી રામનું શાસન સંભાળીને એક આદર્શ ભાઈનું ઉદાહરણ પૂરું પાડે છે. પરમ ભક્ત હનુમાન, જે માતા સીતાને શોધવામાં રામ લક્ષ્મણની મદદ કરી આદર્શ ભક્તિના દર્શન કરાવે છે. આ બધું રામાયણમાં સમાવિષ્ટ છે. રામાયણ લગભગ 24,000 શ્લોકોથી બનેલું છે અને 7 પુસ્તકોમાં વહેંચાયેલું છે. મહાકાવ્ય કવિતાના રૂપમાં લખાયેલું છે અને તેનું વર્ણન દાર્શનિક સૂઝથી ભરેલું છે, જે તેને સાહિત્યનો ગહન ભાગ બનાવે છે. રામાયણ ધર્મ એટલે કે ફરજ, વફાદારી, સન્માન અને અનિષ્ટ પર સારાની શક્તિના મૂલ્યોનો મૂર્તિમંત કરે છે. તે મહત્વપૂર્ણ જીવન પાઠ અને નૈતિક મૂલ્યો શીખવે છે. આ મહાકાવ્ય રાજકુમાર રામ, તેમના પત્ની સીતા અને તેમના વફાદાર ભક્ત હનુમાનના જીવનની આસપાસ ફરે છે. વાર્તા રામનો જન્મ, ગુરુકુળમાં તેમનું શિક્ષણ, સ્વયંવરમાં સીતાજી સાથે તેમના લગ્ન, માતા કૈકેયીએ તેમને 14 વર્ષ માટે વનવાસમાં મોકલ્યા અને ભાઈ ભરતને રાજગાદી મળી. માતા સીતા, ભાઈ લક્ષ્મણ અને શ્રીરામ વનવાસમાં ગયા. ત્યાં માતા સીતાનું લંકેશ રાજા રાવણે અપહરણ કર્યું. ઘણા રામ ભક્તો અને પ્રખર ભક્ત હનુમાનજીનું તેમના જીવનમાં આવવું, લંકાને આગ લગાડવી, શક્તિશાળી રાવણનું મૃત્યુ અને લંકાની અશોક વાટિકામાંથી સીતા માતાને પરત લાવવા. અને આ બધા સાથે રામનું અયોધ્યામાં વિજય અને રાજા તરીકે પાછું ફરવું. રામાયણ માત્ર બહાદુરી અને સાહસની વાર્તા નથી, તે પ્રતીકવાદ અને ઊંડા ફિલોસોફિકલ થીમ્સમાં પણ સમૃદ્ધ છે. રામ આગેવાન, ધર્મ, સદાચારનું પ્રતીક છે, જ્યારે રાવણ વિરોધી, અધર્મનું પ્રતિનિધિત્વ કરે છે.
રામાયણમાં તે ધાર્મિક જીવનના માર્ગદર્શક તરીકે સેવા આપતા રાજા, પત્ની, ભાઈ અને સેવકની આદર્શ લાક્ષણિકતાઓનું પણ ચિત્રણ કરે છે. અંતે રામાયણ એ માત્ર વાંચવા જેવી વાર્તા નથી, પરંતુ જીવનનો પાઠ શીખવા જેવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.